નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ 24/1/2026, વાર શનિવાર. આજે આપણે બોટાદ અમરેલી માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ જોવાના છીએ, પણ તે પહેલાં મારી આ GS market yard channel ઉપર નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, જેથી કરીને તમને દરરોજ તાજા બજાર ભાવ મળતા રહે. તો ચાલો મિત્રો, ચાલુ કરીએ આજના તાજા બજાર ભાવ. જીરું 4000થી 4555 રૂપિયા, એળા 1100થી 1243 રૂપિયા, ચણા 1020થી 1086 રૂપિયા, મેથી 600થી 700 રૂપિયા, મગ 1225થી 1520 રૂપિયા, તુવેર 1045થી 1305 રૂપિયા, ધાણા 1405થી 1600 રૂપિયા, જુવાર 935થી 1085 રૂપિયા, વરિયાળી 1700થી 1913 રૂપિયા, તલકાળા 3200થી 4420 રૂપિયા, તલ સફેદ 1580થી 1915 રૂપિયા, ઘઉં ટુકડા 500થી 533 રૂપિયા, મગફળી 1200થી 1305 રૂપિયા, કપાસ 1350થી 1610 રૂપિયા. હવે જાણીશું મિત્રો અમરેલી માર્કેટ યાર્ડના બજાર ભાવ. સિંગદાણા 1080થી 1650 રૂપિયા, જીરું 4395થી 4455 રૂપિયા, એળા 1160થી 1260 રૂપિયા, ચણા 700થી 1070 રૂપિયા, અડદ 900થી 1435 રૂપિયા, તુવેર 970થી 1560 રૂપિયા, ધાણા 1480થી 2000 રૂપિયા, સોયાબીન 750થી 1030 રૂપિયા, જુવાર 350થી 1025 રૂપિયા, તલકાળા 3000થી 4610 રૂપિયા, તલ સફેદ 1065થી 2170 રૂપિયા, ઘઉં ટુકડા 480થી 570 રૂપિયા, ઘઉં લોકવન 450થી 540 રૂપિયા, મગફળી ઝીણી 1110થી 1445 રૂપિયા, મગફળી 1035થી 1475 રૂપિયા, કપાસ 1100થી 1645 રૂપિયા.